Rajkot જિલ્લાના ધોરાજીમાં કમોસમી વરસાદ અને ભારે વાવાઝોડું ફૂંકાયું હતું અને છેલ્લા બે ત્રણ વર્ષથી આવી કુદરતી આફતોના કારણે ધોરાજીમાં કેરીનું વાવેતર કરનાર ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ધોરાજીમાં બે જેટલા કેરીના બાગમાં આવેલ કમોસમી વરસાદ સાથે ભારે પવન અને વાવાઝોડાના કારણે સાઠ ટકા કેરીઓનો પાક ખરી ગયો છે. ત્યારે ખરેલી કેરી માર્કેટિંગ યાર્ડ કે વેપારીઓ લેતા નથી અને આ ખરેલી કેરી ફક્ત અથાણામાં ઉપયોગ કરી શકાય. હાલ કેરીના પાકને નુકસાન થતાં ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે.
આ ધોરાજી ભાદરકાંઠે અમે બગીચો રાખીએ છીએ. પ્રફુલભાઈ ફળદુભાઈ ફળદુ સાહેબ, મુરજીભાઈ ફળદુ સાહેબ ફળદુ, એનું બગીચો છે. ત્રેવીસ વીઘાનો બગીચો છે અને અમે ઝાઝા વર્ષોથી બગીચો રાખીએ છીએ. અને આ વખતે અમારે દર વખતે એવું જ થાય છે, ચાર પાંચ વર્ષથી અમારે ઉપર જ્યારે કેરી ખાખડી કે માન માન ઠીક ઠીક થાય ને વાવાઝોડું ને વરસાદ આવે ને ખરી જાય છે. અને આ વખતે તો બહુ નુકસાની છે. આ વખતે માનો કે ઝાડમાં કોઈ ફળ જ નથી રહ્યા એવી હાલત થઈ ગઈ છે. અને આ ખાખડી જેવી કેરી છે એટલે બજારમાં ક્યાં હાલતી નથી, બજારમાંથી પણ પાછી આવે છે. એટલે આ કેરીનું અમારે હવે કાંઈ પૈસા આવે એમ છે નહીં. અને આ વખતે નુકસાની બહુ છે. અને વીઘે અમારે ત્રેવીસ વીઘાનો બગીચો છે, ત્રેવીસ વીઘામાં લાખ સવા લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો છે અને સાડા ત્રણ ચાર લાખ રૂપિયાનો રખાણ છે. એટલે હવે આમાં અમારે બે બગીચા છે, અહીંયા બે બગીચામાં એ જ પોઝિશન છે. ત્રણ ચાર વર્ષથી તો આ જ થાય છે. અને અત્યારે આમાં અમને કોઈક સરકાર સહાય કરે તો અમે કંઈક આમાં બચીએ એમ છે, બાકી તો અમારે અત્યારે દવા પીવાનો વાર આવે એમ છે.
આ ભાદરકાંઠે બે બગીચા આવેલા છે, ત્રેવીસ વીઘાનો બગીચા છે અને એ અમે રખાણ કરેલા છે. અને વાવાઝોડું અને વરસાદને કારણે કમોસમી એના કારણે બાગમાંથી બધી કેરી પડી ગયેલી છે અને નુકસાની ગયેલ છે. અને માર્કેટમાં લઈ જાય છે આ કેરી પણ તોય કોઈ સંભાળતું નથી. અને બીજા નંબરમાં આ કેરી માર્કેટવાળા એ કહી દે છે કે આ કે હાલે નહીં, એટલે એની હિસાબે નુકસાની જાજી થાય છે અને નિષ્ફળ આ કેરી બધી નિષ્ફળ થઈ છે. આ ખાલી સંભારામાં જ હાલે એમ કહે છે, એટલે સંભારામાં તો કેરી જાજી હાલે નહીં, જાજી કોઈ ખાઈ શકે નહીં, એની હિસાબે નુકસાની જાય બહુ.
અમે આ બગીચો રાખી છે કેટલા વર્ષથી અમે ઇજારા રાખી છે અને આ કમોસમી વરસાદ આવ્યો, વાવાઝોડું વરસાદ બહુ જ આવ્યું અને અમારો આ બધો પાક ખરી ગયો અને આ બધી માલ બધો બગડી ગયો. આમાં કાંઈ વળતર મળતું નથી. અમારું અમારું ગુજરાનમાં અમારે કેટલા માણસો ગુજરાન કેમ હલાવવું? અમારે આમાં કાંઈ અમને મળતું નથી, ભાવ આવતો નથી. અને સરકારને કઈ વહેલાસર ધોરણે અમારી આ તાત્કાલિક કંઈક સહાય આપે, અમારી મદદ કરે કાંઈક.
કેરીના વાવેતરમાં લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પણ કુદરતી આફતોને લઈને ખેડૂતોના મોંમાં આવેલ કોળીઓ છીનવાઈ જાય છે અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવે છે.
ધોરાજીના જૂના ઉપલેટા રોડ અને ભાદર નદી નજીક આવેલ કેરીના બાગ બગીચાઓમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે કેરીનો ફાલ જમીન પર પડી ગયો. ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે. ખેડૂતો સરકાર પાસે આશા રાખી રહ્યા છે અને નુકસાનીનું વળતર આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. આવી જ સ્ટોરી જાણવા માટે જોડાઈ જાઓ ખેડૂત પોથી સાથે. જય જવાન, જય કિસાન.